હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે ફ્રૂટ સલાડ બનાવશું. એના માટે મેં 1 લીટર જેટલું અમૂલનું દૂધ લીધું છે, કોથળીવાળું. તમે ગમે તે ઘરમાં દૂધ બાંધેલું હોય એ પણ તમે લઈ શકો છો, પણ અમૂલના દૂધથી આપણું ફ્રૂટ સલાડ એકદમ સરસ બહાર જેવું બનશે. ચાલો ફ્રેન્ડ્સ, આપણે ફ્રૂટ સલાડ બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, જુઓ, મેં 1 લીટર દૂધ ગેસ ચાલુ કરીને એના ઉપર આપણે મૂકી દઈશું. એ મેં મૂકી દીધું. હવે એને આપણે ધીમા તાપે એને ઉભારો આવવા દઈશું, પછી આપણે ફ્રૂટ સલાડ બનાવશું. ગેસ આપણે ફ્રેન્ડ્સ ધીમો જ રાખવાનો છે. ફ્રેન્ડ્સ, જો આપણો દૂધનો ઉફાળો આવી ગયો છે. હવે એક વાટકીમાં હું 5 કે 6 ચમચી હું દૂધ કાઢી લઈશ કસ્ટર્ડ પાવડર માટે. ફ્રેન્ડ્સ, જો મેં કસ્ટર્ડ પાવડર માટે દૂધ કાઢી લીધું છે. હવે હું આના માટે 1 કપ આની અંદર હું ખાંડ નાખીશ. 1 લીટર દૂધમાં આપણે 1 કપ ખાંડ નાખવાનું છે. અડધા લીટરમાં આપણે અડધા કપ જેટલું દૂધ નાખવાનું. હું 1 કપ ખાંડ નાખું છું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું ને આ ધીમા ગેસે દૂધનો ઉફાળો મેં લીધો છે. ફૂલ ગેસ આમાં જરાય કરવાનો જ નથી. હવે ફ્રેન્ડ્સ, હું આની અંદર એલચીનો ભૂકો નાખીશ. હવે આપણે બધું મિક્સ કરી લેશું. આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, એટલે ઓગળી ગઈ છે દૂધની અંદર. ફ્રેન્ડ્સ, આપણે ઠંડુ દૂધ વાટકીમાં નાખ્યું હતું, એની અંદર મેં 1.25 ચમચી જેટલું મેં કસ્ટર્ડ પાવડર નાખી અને બધું આપણે મિક્સ કરી લીધું છે. હવે ફ્રેન્ડ્સ, આપણે આ દૂધની અંદર નાખશું ધીમે ધીમે કરીને. હવે ફ્રેન્ડ્સ, આપણે ધીમે ધીમે કરીને આપણે કસ્ટર્ડ પાવડર નાખતા જઈશું અને હલાવતા જઈશું. આપણે નાખી દીધું અને આપણો દૂધનો કલર પણ સરસ આવી ગયો છે. હજી આપણે ધીમો ગેસ જ રાખ્યો છે, ફૂલ ગેસ આમાં કરવાનો જ નથી. હવે ફ્રેન્ડ્સ, આપણે ગેસ બંધ કરી નાખશું અને આને ઠંડુ દૂધ થવા દેશું. આપણો કસ્ટર્ડ પાવડરનો રંગ સરસ દૂધમાં આવી ગયો છે. આપણે ગેસ બંધ કરી દઈશું ને એકવાર હલાવવાનું છે દૂધને.
હવે ફ્રેન્ડ્સ, આને દૂધને ઠંડુ થવા દેશું. ફ્રેન્ડ્સ, જો આપણું દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે આની અંદર આપણે ફ્રૂટ એડ કરશું. મેં ફ્રૂટમાં એક દાડમ, એક દ્રાક્ષ, એક કેળા, એક ચીકુ ને એક સફરજન, મેં કુલ 5 ફ્રૂટ લીધા છે અલગ અલગ. હવે આપણે એક એક કરીને એડ કરતા જઈશું. સૌપ્રથમ આપણે દ્રાક્ષ એડ કરશું. જો ફ્રેન્ડ્સ, હું દ્રાક્ષ નાખું છું. હવે ફ્રેન્ડ્સ, હું દાડમ એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, હું સફરજન એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, હું કેળા એડ કરીશ. હવે ફ્રેન્ડ્સ, આપણે ચીકુ એડ કરશું. ફ્રેન્ડ્સ, આપણા જો બધા ફ્રૂટ મેં નાખી દીધા. હવે આપણે એકવાર બધું મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, જો આપણું બાર જેવું ફ્રૂટ સલાડ રેડી થઈ ગયું છે. હું ઉપરથી બદામ નાખીશ થોડીક, પછી આપણે કાજુ નાખીશ, પછી હું લાલ દ્રાક્ષ નાખીશ, પછી કાળી દ્રાક્ષ નાખીશ, પછી વળી પાછી થોડીક બદામ. જો ફ્રેન્ડ્સ, આપણો ફ્રૂટ સલાડ રેડી થઈ ગયો છે, બાર જેવો પરફેક્ટ બન્યો છે. આજની રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, બાજુમાં આપેલ બેલ બટન પર ક્લિક કરજો, ફ્રેન્ડ સર્કલ પર શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.